ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હમણાં આપણે ચાર પાંચ દી પહેલાં બે બે વ્લોગ બનાવ્યા હતા. પાછી વળી જરાક ભીડ જેવું હતું પાવાનું ને કોઈ આ માંડવ્યું ચોખ્ખી કરવાની ને કોઈ જુવારુમાં પાણી ને ટૂંકમાં ભીડ જેવું હતું, એટલે વળી આપણે બે ચાર દી વીડિયો બંધ રાખ્યા હતા. આજથી હવે કન્ટિન્યુ વીડિયો આપણે ચાલુ થાય. સવારના આઠક જેવું થયું હે. અને જોઈ લ્યો તમે, આ બધું અહીંયા મગફળીના ઢગલા પીડ્યા હતા ને આડાવરા બધા, એ બધું કમ્પ્લીટ કાલે થઈ ગયું છે. સંદીપભાઈના માણસો આવતા પાંચ જણા, એટલે બે દિવસમાં એ બધું સચવાઈ ગયું છે. અને હું હું તો હતો જ નહીં ઢગલા ચોખ્ખા કરવામાં, આપણે પાણી વારવામાં જતા. જુવારમાં ત્રીજું પાણી કાલ કમ્પ્લીટ પૂરું કર્યું. પછી આપણે ઓલું સંજયભાઈનું જીરું આવ્યું, એમાં ત્રણ પાણી કમ્પ્લીટ કર્યા. ખારાવાડીમાં બે પાણી પૂરા કર્યા કમ્પ્લીટ, એવું બધું છે. અને આજે હવે આપણે જે પહેલાં વહેલાં જીરું વાવ્યું હતું ને, એમાં અરુડા ઉપાડવાના છે મગફળીના, કારણ કે એમાં મહી આવી ગઈ છે. અને આજને લગભગ વીસ બાવીસ દિવસ જેવા થયા છે જીરું અહીંયા વાવ્યું એને. તો અરુડા ઉપાડી લઈને તો એક દવાનો ઝીણો ઝીણો રાઉન્ડ મારી દઈ, હળવી બાકાજીકી બોલાવી દેવી, કારણ કે અરુડામાં મહી છે ને એ જીરામાં આવી ગઈ. બહુ નથી પણ શરૂઆત થઈ ગઈ છે. હજી આમ જીરું ઝીણું ઝીણું છે, એક ફુવારો મારી દેવો ને દઈ દઈને તો બે માણસો આવ્યા છે અને બાકી અમી સહી. તો વિડીયોમાં બને રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. જુવારમાં આપણે વાવી તો વરસાદ આવ્યો હતો ને તે પછી આપણે ત્રણ પાણી કમ્પ્લીટ પૂરા કર્યા છે. અને હવે લગભગ નહીં કાઢવું પડે, હવે દસ દિવસમાં નામી હાઈટ પકડી જાય. આ ત્રીજું પાણી બહુ અઘરું લાગ્યું વાઢું, કારણ કે થોડો થોડો પવન હોય ને તો એક જ પડી જાય. એટલે હવે પાણી કાઢવામાં ફાયદો થાય ને એથી વધારે નુકસાન થાય, એટલે બંને ત્યાં સુધી કાઢવું નથી. એવું લાખીએ ને નહીં કરો, વચમાં થોડીક નીચી હાઈટવાળી છે ને એમાં એવું લાખીએ તો કાઢીએ, બાકી આ તો ફૂલ હાઈટ પકડી જવાની છે હવે.
તો વિડીયોમાં બનાવજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. હમણાં હું તમને માંડવીએ બતાવું આગળ ક્યાં ક્યાં હું ભરી. એક નજર આપણે બકાલા તરફ કરી લઈ. અહીંયા હમણાં ત્રણ ચાર દી પહેલાં શું આવ્યું ખબર? તરબૂચ. બાકાજી કે બોલાવવાની છે, જો થઈ જાય ને તરબૂચ તો ખાવામાં. હજી ઉગ્યા નથી, આજ લગભગ ચોથો દિવસ છે. કેટલા દિવસે તરબૂચ ઉગી જરાક કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે એનો કંઈ અનુભવ જ નથી. આ બાજુ તો આપણે એમને જૂનું બકાલું હોય, ધાણા ને મેથી ને ચણા ને ગાજર ને લસણ ને મૂળા ને એવું બધું હોય. જો જોતા આવજો. લસણ છે, આમાં દેહી ખાતર પાછું હમણાં ભર્યું. અને અહીંયા જો ટેટીના છે છોડવા, પણ અહીંયા થાય નહીં, કિસરાઈ જાય. એક નજર આપણે વાયુમાં કરી લ્યો. હજી કેટલા ફરમાં ઉડેલ ખબર? ત્રણ ફરમાં ઉડેલ હે, એટલે દોઢ ફૂટનો એક ફરમાં હોય તો ત્રણ સાડા ચાર ફૂટ બાંધેલ હે ત્યાં સુધી પાણી. અને આ ગુવારમાં જોવું ફ્લાવરિંગ જેવું આવી ગયું. હમણાં પાંચ દીમાં ગુવાર ગુવાર થઈ પડવાનો હે. એમ તો જો હિંગુઈ મીંડી થવા દેખાય. એટલે ચાર પાંચ દીમાં આપણે ઘરનું શાક થાય ગુવારનું. આમ તમે ફ્લાવરિંગ જોઈ લ્યો ખાલી. અને આ ડુંગળીનો રોપે હવે લગભગ પાંચ છ દીમાં તૈયાર થઈ જાય, એટલે આનો કિયારો કરવાનો થશે આપણે ડુંગળીનો. અને અહીંથી આમ કંઈક નજારો જોઈ લ્યો તમે જુવારનો. એ ઊની કોરા થોડીક પડી ગઈ હતી, અહીંથી ના દેખાય, પણ ત્યાં ટૂંકમાં ભેહાણ બહુ હતી. હવે શું થાય, ઊભી થઈ જાય કે ના થાય એ નક્કી નથી. જોઈ લ્યો કંઈક સવારનો નજારો. મગફળીની વાત કરીએ આપણે, અને વ્લોગમાં હું લાગે વાહેથી જોઈ આપણે પાડી લીધી હતી ને થોડોક ટાઈમ પહેલાં, એ છે. હવે એમ નામી ટૂંકમાં ભરોસો કરી ગઈ, બે દી અજણ્યું લઈ ગયું હતું, હવે વાંધો નથી આવતો. અને અહીંયા છે આપણે બધી વિણાટની મગફળી. જો અહીંયા આપણે નીણ હતી ને કાઢી, એ બધી વિણાટ પર દીધી હે. અને ગોડાઉનમાં આપણે જે હલરમાંથી નીકળી હતી ને એ ને બિયારણમાં વેચવાની છે વાડીની, ઈ ઈ બે ને એક વાડીની આપણે કાઢીને તરત દઈ દીધી હતી, માથે મેં થઈ ગયો તો એ એટલે એ કંઈ હાંસવા પણ એને હતું નહીં. જો આ બધી ધોખાવાળીની આ આપણે બિયારણમાં વેચવાની છે, એ બિયારણમાં કંઈક વેચાઈ ગઈ છે.
હા, ભાણવડના શિવા ગામથી આવ્યા હતા એક ભાઈ, બાવીસ મણ જોખાઈ ગયેલ છે. અને હમણાં એક બે દી બોલેરો જાય ને એટલે ભરાવ દેવાની છે. અને હજી બે ત્રણ ઘરાક આવવાના છે, કેદી આવે એનું કંઈ નક્કી નંબરે. હવે જે દી આવે તે દી આપણે માંડવી બધી ભરાઈ ગઈ. આજ આવે તો ભલે ને પાંચ દી પછી આવે તો ભલે, જે વહેલા એ પહેલાં એ રીતના દેવાની છે. એટલે કે આ ભાઈ શિવા ગામથી બાવીસ મણ લઈ ગયા. અને હજી એક સાત મણ કેવું તો ગામ રાયપર કે એવું કંઈક ગામ હે, ત્યાંથી આવવાના હે. આપણે જે રીલ બનાવી હતી ને એ ખૂબ જ વાયરલ થઈ. એમાં સૌથી વધારે અમરેલી ને ગોંડલથી ફોન આવ્યા. ટૂંકમાં લેવાવાળા ઘણા છે, પણ એ પલ્લો નડે કે થોડીક જોતી હોય ને ભાડું વધી જાય. બે ચાર ખેડૂ હપીને આવો તો તમને પોહાય, નકર તો મોંઘું પડી જાય. અને માહિતી લેતા હતા કે કઈ માંડવી છે ને કેટલાની જારી વવાય ને કેટલું ઉત્પાદન ને. એક ખોરને લગભગ પિસ્તાળીસ ખેડૂતને ફોન આવ્યા, બધાને કાયદેસર જવાબ દીધો. અમુકને જમીન નબળી હોય તો એને ના પાડી, ભાઈ તમારું કામ નથી આ માંડવી, રહેવા દ્યો, તમે જે વાવતા હોય એ વાવો. એટલે આમાં જમીન માવજત ને એ બધું જોવું પડે. રોગા તમે આમ ફાલ જોઈને મંડો વાવવા તો એમ ના મેળ આવે. એટલે હાસી ને હારી સલાહ દીધી મેં બધાને. પછી જેને ટ્રાય કરવા જોતી હોય એક બે વીઘાની તો છૂટશે, આપણે કંઈ વાંધો નથી, આપણે તો બધી દેવાની જ છે. એટલે હવે જાજીયામાં વધારો નથી, લગભગ સિત્તેર એંસી મણ જ વધારો હે વેચવાની. બાકી કંઈક દેવાઈ ગઈ ને કંઈક હજી હગાવાલામાં દેવાની છે, એ લઈ જાય. એવું બધું હે. ને ભાવ આપણે સોળસો ને સિત્તેર રૂપિયા રાખ્યો તો એ જ છે, ઘણાને મોંઘી પડે હે, કંઈ વાંધો નહીં, જેને સસ્તી જડતી હોય લઈ લેજો. આપણે એ ભાવમાં ફેરફાર નહીં થાય, એ જ ભાવમાં વેચવાની છે. ને જો નહીં વેચાય ને તો મે મહિનામાં ફોલીને બિયારણ તૈયાર કરીને બિયારણ આપણે વરસાદમાં વેચવાનું છે. બાકી ભાવમાં ફેરફાર નહીં થાય હજી માર્ચ મહિના સુધી, આ જ ભાવ રહે આપણો. વેચાય તોય ભલે, ના વેચાય તોય ભલે, આપણે દવા નાખીને કમ્પ્લેટ ભરી દીધી છે. એવું બધું હે. તો હવે હીરાવી બીરાવીને જાઉં આપણે જીરામાં હાજરી પુરાવા. હાલો, સાડા નવ થઈ ગયા, હીરાવી બીરાવીને આવી ગયા આપણે જીરામાં હાજરી પુરાવા. આ જીરું આપણે વીસ બાવીસ દિવસનું થયું હે. આમાં હે ને વાહામાં પાણી વહાયું, લાઇટના ધંધિયા હતા ને ત્રણ દી સુધી હાલ્યું કોરવાણ. અને આ બાજુ વાળું જીરું આજ કેટલા દિવસનું થયું હે મારા દાયરામાં, ચૌદ પંદર દિવસનું થયું, એ કમ્પ્લીટ ઉગી ગયું હર્યું. અને આપણે ખારાવાડીમાં આઠ દિવસ થયા, એમાં બે પાણી પાયા, એમાં હજી નથી દેખાતું, માલિકો ખોટા હે. બે ઉપર આમાં કમ્પ્લીટ ઉગી ગયો. ધોખાવાળી ઉગી ગયો હે, જોવા નથી ગયો હું પાછો. અને આમાં જો કંઈક પટ્ટી બાંધી છે ને કંઈક હજી એકાદ બે બાંધી દઈ. આ બે ખેતરમાં ચકલા ઓછા બે હે, ખારાવાડીમાં વધારે બે હે. આમ તમને અવાજ આવતો જ હજુ આમાં.
ટીડીન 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 આવતો હે. એ પેપ્સી પટ્ટી છે ને, એમાં આપણે તમાકુનું ડબલું રાખીને એમાં બે કાંકરા નાખી એટલે ઘૂઘરાને વાળી ખેખડા રાખે અને પટ્ટી એ ટૂંકમાં તૂટે નહીં, ડબલાનો વજન હોય ને એટલે. આ રોગી પટ્ટી જો હલબલ બહુ એટલે લાંબી થઈને તૂટી જાય. એટલે એવો બધો જુગાડ કર્યો હે. તો બે ફરફરી અહીં બાંધ નહીં અને ઉની કોરા આપણે નિંદામણ ચાલુ છે, બે માણસો હે. એ જીરું જરાક વડું હે, ત્રણ દી વહેલું પીધું હતું ત્યાં, એટલે નેદાઈ જાય ને તો એક દવાનો રાઉન્ડ મારવાનો હે કાલ પરમદીમાં. તો આ રીતના પેપ્સી પટ્ટી બાંધી હે અને અટાણે જો કેટલી ફક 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 થાય પવન, પવન બહુ ભરે ને એટલે. હવે એમાં આપણે આ તમાકુના ડબલાનો જુગાડ કરવાનો હે. બતાવું તમને કેવી રીતના જુગાડ કરું ને ઘૂઘરો બની જાય ઘૂઘરો. આ એક કાંઈથી ખુલી છે નહીં. અને આમાં આપણે સર્વના સાઈડથી જો ધોકડમાં ચાર દી દેખાણી બરલ પાછી લીલી સમ થઈ ગઈ છે. એટલે હવે આમાં આગળ કંઈ દવા લાગે નહીં. જીરું આપણે મહિના દિવસનું થાય ને તે પછી પાછો દવાનો રાઉન્ડ લાખીએ. અટાણે જીરાને નડે, કારણ કે જીરું છે ઝીણકું ઝીણકું ગાર્યું. ધોકડ થઈ ગઈ વડી, હવે એને પુગાય નહીં આગળ. ડબલાના આમાં જરાક હોલ મોટો કરી નાખવાનો, તમાકુ જરા સરા હોય તો જો કાઢી નાખવાની. આમાં તો ઘણી નીકળી, એક ફાંકી બની જાય એટલી તમાકુ હતી, પણ હવે થયું. અને એમાં ઝીણા ઝીણા કાંકરા નાખી દેવાના, બે ત્રણ નાખવાના, નકર વજન વધી જાય. પછી આપણે છે ને અહીંયા પટ્ટી માથે રાખી ઢાંકણું દઈ દેવાનું. આ રીતના માથે પટ્ટી રાખી હવે ઢાંકણું દઈ દેવાનું, દઈ દઉં પછી તમને બતાવું. જો આ રીતના કંઈક આપણે અવાજ કરે છે ને જુગાડ. જુગાડ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. પોણા અગિયાર વાગ્યા. આ બે ખેતરમાં બાંધવા નથી, બંધાઈ ગયા. હવે એમાં બાંધવા નથી, એમાં શેકલી બહુ બે નથી. આપણે ખારાવાળીનું ખાસ ધ્યાન રાખવાનું હે. પાણીમાં આમાં તાજું પાણી છે ને બીજું પાણી એટલે હજી ગારો પડે તો એનું કોઈ વહેલું પાયું હતું ને એમાં પગ ગેલું થઈ ગયું, એટલે ત્યાં થોડા ખૈડિયા ખોડ્યા, બાકી તો હજી બે દી જારે હું જો હે. અને હવે અટાણે હે ને ધોખાવાળી ચક્કર મારી આવું, ગયો જ નથી. ટૂંકમાં વાવવા ગયો તો ગયો તો પાછો ગયો નથી. બાપુ કહેતો જરાક ચક્કર મારી આવજો તો કેવી શેકલી કાપે હું છે એ કેવું કોઈ કોઈ બધું જોઈ આવીને તમને પણ બતાવીને ધોખાવાળીનું જીરું મારી મૂકી ટાઈમ છે ને એટલે.
હાલો, અગિયાર વાગી ગયા ને પૂગી ગયા આપણે ધોકાવાડીમાં. ઓયડીને ઓઢીને બેસીને વીડિયો બનાવવો પડે, નકર અહીં પવનનો અવાજ બહુ આવે. આ કે બધું ખુલ્લું વાતાવરણ રહ્યું ને તો પવન વધારે જોઈએ હંમેશા માટે. અને એટલું કંઈક આવ્યું હજુ આ બધું ધોરું હબાર થઈ ગયું, કારણ કે પાણી નબળા ને ક્ષારવાળી જમીન ટૂંકમાં થઈ ગઈ બધી ધોરી ધોરી. આપણે જે હલર માંડ્યું હતું ને ત્યાં સુધી જીરાનું વાવેતર કર્યું છે. લગભગ સાડા ચારક વીઘા હે, સાડા ચાર માથે ને જરા જરા એટલું. અને અહીંયા પાણી જરાક નબળું રહ્યું એટલે બિયારણ દર ટૂંકમાં ઉગવામાં ઓછું રહીએ. અને બધું ઘરનું જીરું જ વાવ્યું. પોણા ઓલા હવા ત્રણથી સાડા ત્રણ કિલા જેવું વીઘે જીરું નાખ્યું, ફૂલ ઘાટું નાખ્યું, તો એ માપી માપી વીગ્યું હે. કોઈ તમને બતાવું. અને આમાં ખડની દવા પાઈ નથી. જો આ બધો બળેલો જો પરવા ઘઉંમાં પાક્યો હતો ને, એટલે નદી નદી લાંબીના થઈ રહેવાના થઈ. એ હું લાખીએ ને તો દવાનો સ્પ્રે મારી જાઉં. બહુ છે હમણાં ઘઉં વાળામાં બળેલો. બળેલામાં કઈ દવા લાગી જરાક કોમેન્ટમાં જણાવજો, કારણ કે ખડની દવા અમે સાઈટી નથી એકેય વરસ. અવાર પાઈ નથી ને એટલે સાટવી જો હે. જીરું તમને જો આમાં દેખાતું તો જરા જરા ખડ વધારે છે, જીરું ઓછું દેખાય. કારણ કે જમીન એવી છે ને બધી કાંકરાવાળી ને ધોરીને. હજી આપણે આગળ જઈને જોઈ. અને અહીંયા જો પટ્ટીઓને બાંધવી પડે હબાવની, નકર ચકલા રહેવા ના દે. કીમાં અવાજ કીમાં આવે એમ જો ખાલી પવન બહુ હોય ને પટ્ટી તૂટી જાય, રીએ નહીં. ત્રણ ત્રણ થાય નીકળું. અને આપણે હવા ત્રણ કિલો જીરું નાખ્યું, પણ એ પ્રમાણે કઈ દેખાતું નથી આમાં. કિલો કિલો માંડ હોય એવું લાગે. હું ઉગવામાં બધું ઉગી ગયું હતું, લાઈનો તો ચેક કર્યું હતું. પાણી નબળાઈએ ને એટલે એમ ઉગવામાં કેવું આવે અહીંયા. એટલે પારવું તો થાય, હવે શું થાય આગળ તો ઉગતું નથી. આ જીરાના જ લગભગ થઈ ગયા છે સત્તર અઢાર દિવસ, પણ આમાં તમને ક્યાંય દેખાતું નહીં હોય બહુ. એટલે હવે શું થાય પાછી ખબર હે ને, પાંત્રીસ સાલેથી થાય ને તઈ ખબર પડે કેટલું છે. અહીંયા આમ હુકારો બુકારો ના આવે, રહી જવું જોઈએ, ચકલીથી બચી જવું જોઈએ. ઘણું પારવું છે, ઘણું પારવું.
પણ એટલા સોટા રહી જાય ને તો એ થાહે તો ખરું, પણ પારવું તો છે જ. સવારે બધા ધોખામાં રેકોર્ડ બ્રેક વાવેતર ત્યાં, કારણ કે માંડવી બહુ બગડી ને એટલે કિંમત કરીને આટતા વારવો ને બધા ખેડૂત મિત્રોને, એટલે આમ રેકોર્ડ બ્રેક વાવેતર થયા, નકર ધોખાવાડીમાં બહુ ઓછું વાવેતર થાય. હવે કોક ખાલી હોય તો ભલે બધે વાવ્યા. આમ તમે જોઈ લો, ફરફરિયા જોઈ લો ખાલી. આ ટૂંકમાં જરી ભરે, જરી ભરેલા સાફા ખેતરો ખેતર. અને અહીંયા પવન બહુ હોય ને આ ફરતો અહીંયા છત્રી કલાકમાં ગોઈતા ના જડે. યા આ ફરફરી હોય ને બાંધ્યા પછી છત્રી કલાકમાં તૂટી જાય. પવન બહુ હોય ને જો અહીંથી તૂટી ગયું, સિરાઈ ગયું. આ વળી પટ્ટી હોય ને ટકે, પણ એ લાંબી થઈને તૂટી જાય, વળી ધંધો કરવો પડે. બાકી જીરું આમ સવારમાં આવ્યું હોત ને તો કઈ કરી દેખાત. માથે તડકો આવી ગયો એટલે નથી દેખાતું બહુ, આમ હુઈને જોવું પડે. આમાં કઈ દેખાતું નથી મોબાઈલમાં, આમ છે થોડુંક પારવું છે. હાલો, રૂંઢાના સાડા ત્રણ થયા છે ને બપોરે આપણે ધોખાવાળી જીરું જોવા ગયા હતા. જીરામાં એવું છે કે ત્યાં એટલા પારીમાં પાણી ભરાય ને ત્યાં જોયું હરખું ઉગ્યું નથી. જ્યાં પાણી નથી ભરાતું ને ત્યાં વાંધો નથી. અને અટાણે જો ચા પાણી પીને ખારાવાડીમાં હાટીકા ખોડું, ચકલી અહીં બહુ બેહે, ધોખાવાળીને વાયરીને બેહે, આ પડામાં બહુ બેહે. અને જીરામાં આપણે બે પાણી કાઢ્યા અને જો ક્યાં ક્યાં ખોટા દેખાય છે. જરાક ઝૂમ કરીને તમને બતાવું. જો આ રીતના ઉગવાની શરૂઆત થઈ ગઈ છે જો અહીંયા. અને હવે આમાં ત્રીજું પાણી કાઢવું નથી, બે પાણીમાં જ ઉગાડવું. જો હવે ઝીણા ઝીણા કોટા દેખાવા માંડ્યા છે. ત્રીજું પાણી કાઢવામાં એવું છે કે પાક ક્યારા બહુ લાંબા છે, અહીંથી લઈને ઠેઠ વાં સુધી અડધે જાજે સુધી પાણી એમને જાય. એટલે હવે ત્રીજું પાણી કાઢીને તો ભેજ વધી જાય અને ઉગ્યા ભેગું ટૂંકમાં જાંબલી થવાની બીક લાગે છે. આમ જાડી જગ્યા સીકડી એટલે વાંધો નહીં આવે, વાહમર વાહમર ઉગી જાય. સવારે એટલું કંઈ દેખાતું નતું, અટાણે જો ઘણા બધા ખોટા દેખાવા માંડ્યા. એટલે આપણે અગવડ કરવાની છે શેકલીની, ઉગી તો જાય ધીરું ધીરું, બે દી મોડું ઉખીએ બીજું હું. બાકી આગણી પાણી હવે આપવું નથી. આ થોડુંક વહેલું પાયું હતું ને એમાં પગ જેલું થઈ ગયું, આ તો હજી ગારો પડે. પણ કાલ બપોર પછી આમાં હાટી કંઈ ખોળ લેવા.
પાંચ વાગ્યા છે રૂંધાના અને હાલે જુવારમાં આપણે ત્રીજો સ્પ્રે થઈ રહ્યો. જો પંપ ખાલી થઈ ગયો. સ્પ્રે છે આપણે નેનો ડીએપી ને નેનો ઉરિયા. આપણે ડીએપી ભેગા બટકાવાની ડબલા એ પીડા હતા અને આમાં ઉરિયા બુરિયા આપણે વાર નાખ્યું નથી, એનું કારણ કે આમાં હેમર વાવલ છે ને એટલે ભૂંગળીમાં જાય એટલે પાન બરે, અને કાંઈ ઉરિયા નાખ્યું હોય ને તો ગાય વધી જાય. વચમાં થોડીક છે ને જુવાર એની હાઈટ ઓછી છે, બાકી ઉમણું કી સાટવું નથી. ઉમણી હાઈટ સારી પકડી ગયું અને ઘર બાજુ તો બહુ હાઈટ થઈ ગઈ એટલે એમની કંઈ જરૂર નથી. આની કોરા છે ને પાંચક ફુવારા મારવાના હે, પાંચક પંપ જેટલા. તો અધવેશ થઈ રહ્યો ને હવે વગરનું ગોટી ન થાય, પાછામાં જડે નહીં ક્યાં પી ગયા હતા ને ક્યાં શું છે એ. એના માટે જો એક ભેગું લાકડી જેવું રાખ્યું હે સોટું, તો એ નિશાન કરી લો ને પંપ ભરી આવું અને વિડીયોને કરી નાખું પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આમ તો આપણે લગભગ પંદર વીસ દીમાં જુવારના વાટ પડી ગયા હે. એમની હાઈટ પકડી ગઈ ને એ કાપે પોતે આવી ગઈ. હમણાં પાંચ આઠ દીમાં જ એમાં ડુંડા નીકળવા માંડીએ અને આમાં હજી વાર લાગશે થોડી, કારણ કે આ ખબર નહીં હું વાંધો આવ્યો હોય અને હાઈટ નીચી રહી ગઈ. પાણી રૂડી જાય વધારે એમ હોય તો એ રામ જાણે. નવ્વાણું ટકા એમ જ આવે કે વાંથી પાણી ગયો ઘા રૂડી જાય એટલે જાજો ભેજ ના રહીએ. પણ એ હાઈટ થઈ જાય, થોડાક દીની વાર લાગશે, લાગશે વાર પણ આવશે મજા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.